નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો કોફીમાં મોટી માત્રામાં કેફીન હોય છે, જેના કારણે તે બ્લડ પ્રેશરમાં ઝડપથી વધારો કરે છે, જેનાથી હાર્ટ એટેક, સ્ટ્રોક જેવા ગંભીર બીમારીઓનું જોખમ વધી જાય છે. જો તમને પણ હૃદયની બીમારી હોય અથવા તો હાઈ બીપીની ફરિયાદ હોય તો આ કોફી ખૂબ જ ઓછી માત્રામાં પીવી જોઈએ. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આપણે કોફી પીએ છીએ કારણ કે આપણને તાજગીનો અનુભવ થાય છે અને ઊંઘ અને થાક ગાયબ થઈ જાય છે. આના કારણે સતર્કતા વધે છે. પરંતુ જો તમે કોફી વધારે પીવો છો તો કેફીનના કારણે ઊંઘ યોગ્ય સમયે નથી આવતી અને ઊંઘની પેટર્ન સંપૂર્ણપણે ખોરવાઈ જાય છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો જે લોકો દિવસમાં 5 કે 6 કપથી વધુ કોફી પીવે છે તો તેમને ડેમેન્શિયાનું જોખમ વધી જાય છે. આ એક માનસિક રોગ છે, જેમાં દર્દી સામાન્ય રીતે માનસિક રીતે નોર્મલ વર્તન કરી શકતો નથી, તેમજ તેના કારણે high blood pressure, heart attack જેવા સ્ટ્રોક જેવી બીમારીઓનો થઈ શકે છે. જી હા મિત્રો, તો કોફી પીવાથી સૌથી ખરાબ અસર આપણા પેટ પર થાય છે, કારણ કે આના કારણે ગેસ્ટ્રિક હોર્મોન બહાર આવે છે અને જે કોલોનની એક્ટિવિટીમાં પણ વધારો થાય છે. જો તમે વધુ પડતી કોફી પીવો છો તો અપચાની સમસ્યાઓ ઊભી થઈ શકે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.